બાપુનો હક ક્યાં થાય એ ગોતી લીધું કામ. સોલાસ કંપનીનો બેટરો છે, 200 જવાની બીક લાગે. આ બસથી પેલા ઘરું અને કલર કરવાના. આ કારોબારના છે, એની બે રવાઈ આજે ચડી ગયું જરા. આ ચડાવ, એમાં કઈ વાંધો છે નહીં. આમ ચાલુ લાઇટ વહી ગઈ, લાઇટના બહુ ધ્યાન થયા હે. આ હોય ને એટલે એક ફેરામાં હેઠું ના ફિનિશિંગ આવે, એટલે બે એકદમ નવા જેવું થઈ જાય. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં આપણે લગભગ 7-8 દિવસ વ્લોગ બ્લોગ કંઈ બનાવ્યું નથી, એનું કંઈ ખાસ કંઈ કારણ નથી. હવે ટૂંકમાં ઓછું ઉકલે છે, મૂકી દેવાની ઈચ્છા થાય છે, કારણ કે લગભગ આપણે 2 વર્ષથી વિડીયો બનાવી, હજી એક વિડીયો વાયરલ નથી. હમણાં આપણે ઓલો જે બોર કરાવ્યો ને જર્મન ટેકનોલોજી વાળો, એમાં કંઈ 47,000 વ્યૂ આવ્યા છે. બાકી આપણે એક વ્લોગમાં હજી 10K view આવ્યા નથી. જરાક શું છે કે આમ બસ થાય ને, કારણ કે 2 વર્ષ ત્યાં ટાઈમ ઘણો હતો આપણે યુટ્યુબમાં, તો એમ એવરેજ વ્યૂ સારા આવે. મારા સબસ્ક્રાઈબર પ્રમાણે વ્યૂ બહુ સારા આવે. અમુક અમુક વડા વડા જે યુટ્યુબર છે ને એને મારા જેટલા વ્યૂ નથી આવતા એને સબસ્ક્રાઈબર પ્રમાણે. મારું સારું હાલે, પણ તોય જરાક આમ એમ થાય કે એવડી મહેનત કરી આપણે તો એ રીતના વ્યૂ હજી ટૂંકમાં વધતા નથી, પણ સબસ્ક્રાઈબર વધે તો વ્યૂ વધે. એમાં યુટ્યુબ વાળાની કંઈ વાંક નથી, મારો કંઈ વાંક નથી, પણ હું ને જરાક કંટાળા જેવું આવે એટલે હે ને બે ખાવ વિડીયો બંધ જાય એકાદ હમણાં. બાકી જો ખેતીવાડીનું કામ હાલતું હતું, ખાતર વાવવાનું, રપટા હાંકવાનું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ખેતીવાડીનું. હવે વરસાદ આવે એટલે વાવણી કરવાની જ છે. અને છેલ્લે વિડીયો આપણે લગભગ કિશનભાઈની માંડવી ઉગતી હતી હતો, એમાં હમણાં પરમદી વખીડું પણ હાકી હો પહેલી વાર, અને પાયે છે એ માંડવી. બાકી તો જો ઝીણું ઝીણું કામ ચાલુ જ છે. હમણાં 2 દિવસ અહીંયા ધરાબો કરવાનું કામ હાલતું હતું. ભેહું હે ને ચોમાસામાં ખાડા બહુ કરી નાખે ને પાણી ભર્યું રહે એટલે
નવું નવું કામ બાપા ગોતી ગયું.
બાપુને હક ક્યાં થાય એ ગોતી લીધું કામ.
બનાવી નાખો જરાક હજી આમ
2 દિવસ કુઈસી મળતા હતા, આજે 6 વાગે પૂરો કર્યો, અત્યારે 6:30 જેવું થઈ ગયું હો. અને ખર્ચો કરી નાખ્યો ના મળી હમણાં
ઘણો કરી નાખ્યો મેં.
બતાવું તમને ખર્ચો હમણાં હે ને.
તૈયારી છે આપણે.
હા, ખર્ચા હજી ઘણા કરવાના જ છે, પણ એક કર્યો ઘણા વર્ષથી એક કહેતા હતા લેવું લેવું. જો આ રહ્યો અહીંયા હે ને ઇન્વર્ટર છે, સોલાસ કંપનીનો બેટરો છે 250નો, લીવ ફાસ્ટનું ઇન્વર્ટર છે. એમાં શું છે કે વાડી વિસ્તારમાં લાઇટના પ્રોબ્લેમ બહુ હોય, અને એમાં ચોમાસામાં તો હજી પ્રોબ્લેમ થાય ને તો આ વાડીમાં રહેતા હોય એને જ ખબર હોય. જાય તો પાછી આવે જ નહીં, કંઈ આવે એનું કંઈ નક્કી ન થાય. ચાલુ વરસાદમાં કોઈ રિપેર કરવા આવે નહીં, એટલે ચોમાસામાં બહુ તકલીફ થાય. એક દિવસ ચાર્જ કરવાની, મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહી અને ગરમી થાય સુવા ટાણે. એટલે એ હવે હા હક થઈ ગયું ને.
હો.
લાઇટ બાબતની ઉપાધિ અમરે કદાચ 12થી લઈને 20 કલાક સુધી વહી જાય ને તો વાંધો ના આવે, કારણ કે બેટરો હોય જબરો આપણે અને વપરાશ એટલો કંઈ હોય નહીં. હોય કંઈ પંખા ચાલુ હોય વધારે તો પંખા ઉપાડે, બાકી કંઈ એટલું ઉપાડે નહીં એમાં. એ ખર્ચો કરી નાખ્યો હે. હજી બે ત્રણ ખર્ચા કરવાના છે, પણ એ બધા ધીરે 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 થાય. હા, એ તમે બધું બતાવ્યા રાખી હું તમને ખર્ચા કરીએ ને. એટલે જો ભેંસ દોવાની હું થાય, પાવરો ભરાય છે. તો તમે વિડીયો જોડે રહેજો. હવે આપણે કાલ શું કામ કંઈક કરીએ, કંઈક નવા જૂની બતાવીશ તમને. અને વિડીયો હવે મૂકું કે બંધ કરી દઉં એ જરાક કોમેન્ટમાં જણાવજો, કારણ કે હવે હે ને કંટાળો તો જુલમ આવે. તમારા બધાનું શું કહેવું સાહેબ? એક જણે કીધું ના તું ચાલુ રાખી કે થઈ જશે કે બધું હરાડે. હવે જરાક કંટાળા જેવું આવે તો જરાક તમારી રાય કોમેન્ટમાં જણાવજો શું કરવું એ. બરાબર, મળીએ આપણે કાલે જ આના વિડીયોમાં. રામ, આજ ઉગી ગયો બીજો દિવસ અને આજે આપણે હે ને કામ ગોતી લીધું છે ઓયણીમાં, અને આપણે આ હાથેડામાં હે ને કલર કામ કરવાનું છે. કલર તો કેદીનો લીધેલ પીડ્યો, અટાણે હાવ નવરા હે એટલે એ કામ કરી નાખી. ઓયણી તો જો કે હાવ કટાઈ ગઈ, જૂની થઈ ગઈ, તો તોય અવાર છે ને આંધા હલાળા કરીને અવાર હાલી જાય ને તો ભારે કામ થાય. આ બધું અવાર જોઈન્ટ કર્યું, મેં તમને આગળ કીધું. અને સપોર્ટ બહુ જાજા માર્યા, કારણ કે હાથી ફાટી ગઈ ને બે બાજુથી, એટલે હજી એક સપોર્ટ આપણે વધાર્યો. બે કોર સાઈડમાં હતા, આ વચમાં અહીંયા જો હોલ પાડ આગળ ડ્રીલથી. હવે છે ને આમાં જરાક બ્રશથી આ અરે પણ આ બધો જો તો અલગ કરો હોય, લાગી જવાની બીક લાગે. આ બ્રશથી પેલા ઘહું, એમાં જો મજા નહીં આવે ને તો આ પેપર બ્રશ છે એનાથી ટ્રાય કરી. જરા જરા કાચના બોળા નીકળી જાય ને તો કલર હેરખો ચોટે. તમે બન્યા રહેજો વિડીયોમાં, ટ્રાય કરું કેવું થાય. મિત્રો આપણે હે ને ઘહવાની ટ્રાય તો કરી હે, હાકડ બહુ હે, બહુ મજા નથી આવતી ઘહવાની. તો આ પતરામાંથી કાટ બાટ બધું ઉકળી ગયું હે, કલર ને જૂનો. આ બ્રશથી છે ને ઝડપ થાય, આ બધું વાઇબ્રેશન બહુ કરે ને ચકરી હાથમાં નથી રહેતી, એનાથી વાર બહુ લાગે. હાકડમાં હાલે નહીં, આ હાલે હાકડમાં પણ વાઇબ્રેશન કિંમત બહુ કરે, જીકું મારે. આમાં હે ને આટામાં જરાક પ્રોબ્લેમ હે, આઉટ રહીએ એટલે જરાક આમ આમ વાઇબ્રેશન મારે વધારે, પકડાતી જ નથી ચકરી. વડું વડું ગયું આની અંદર તો હાલે એમ જ નથી હાકડમાં. આ વાયર બ્રશ હાલે પણ એ પકડાય એમ નથી હાથમાં, લગરગું લાગી જાય એટલે કરતાં ગોયરું કરી નાખી. બાકી જો પાઇપ પતાઈ ગયા તો એ બધું સુઈ ગયું હાવ ચોખ્ખું. હવે હે ને બાકી તો કેવું છે નહીં ગવા પણ હાલ છે લગભગ. કા હાલ છે ને આવી ગયું કહી દીધું બાપુ એટલે જાન સુઈતી. મિત્રો જો એને કલર કામ ચાલુ થઈ ગયું. કીમાં કલર કામ હાલે ખબર? ઓયના સપોર્ટમાં નહીં.
એટલા શિયાળ તો સપોર્ટ છે. હવે મારવા વધારે
એ કઈ તો બે મણ બે માં એમાં રોકાય.
બે મણ તો નહીં, પણ 30-35 કિલો બી તમારી જાય એટલે હે ને ભાંગી પડી વહેલી, નકર વાંધો ના આવત. ઓલું ઓફર વડું બહુ છે ને એમાં બસ લોડ ના લીધે ભાંગી પડ્યું. અહીંયા જો તારીખ દેખાય 13/6/18, આ મેરો જાય 13/6/18. એ લગભગ આ ધ્રાબાનો હે, બહુ યાદ નથી મને. અને 10/10/15 એ આપણે આ મકાનનું હે. 2015માં પ્લાસ્ટર કર્યા હતા ને લગભગ થયું ને, બાકી બનાવેલ તો 2013માં હે, પ્લાસ્ટર 2015માં થયું હતું. એટલે ઘણા વર્ષ થઈ ગયા, 9-10 વર્ષ થઈ ગયા. ધીરે ધીરે હાલે સિકુડીને સામે કલર કામ. અને હું ઘુમરા દઉં, લાઇટ એ વહી ગઈ ને ઓલું બધું ગહવાનું ધીમું ધીમું આપણે ગયું, થોડું વાયા ગયું, આ પતરું ગયું, આ બે પાઇપ વધારે કટાઈ ગયા થઈ ગયા. બાકી તો આમાં કંઈ એવું છે નહીં, હાકડવાળું બહુ પડે. આ લોઢીઓ આપણે વ્યવસ્થિત ગહ્યું, એ હજી વાર લાગે અને 2-3 દીની નિરાતે નિરાતે થાય, મેં નહીં આવે ને તો. એની લાઇટ વહી ગઈ હતી આગળની પાસે એવી ના ધંધા બધા છે ને કલર કરવાના, આ કારોભાઈના એની બધા રવાડી ચડાવ્યા. એ જો આ બધા રાપમાં મસ્ત નવે નવા બનાવી હાથડા. કેટલા રીતે ખુશી મળતું પંચિયામાં થઈ ગયો.
હા ભાઈ,
કેટલા દિવસ કર
આ પાંચમો દી છે. એક રાપ રાપ કરી નાખી, બતાવો.
ખૂબ જ બતાવી હતી. હા, ટૂંકમાં નવે નવું ચડાવ્યું હોય ને હાથીડું, હજી દાંતીમાં કરવાનું છે એટલે હજી 2-3 દી ખુશી મળી ભાઈ. અને સક્રી હે મારી બે એક જ સક્રી છે.
બે વારા કાઢી.
વારા કાઢીને ઘડીક વાર ઈ ગહે, ઘડીક વાર હું ગહું. આજે જડી ગયું જરા આ ચડાવ. એનું છે ને ઓલું બ્રશ એમાં આવું ટાટા હે, વાઇબ્રેશન બહુ થાય. આ મારું જડી ગયું, આ કેવું વાઇબ્રેશન થાય ને જોઈએ આપણે. કેટલીક વાર લાગશે તારે ગહવા, મારે ગહવું હવે તો. હોયણીમાં મારું આપ્યું જીમ તેમ કચડા મારી દીધા, લોઢિયામાં ગહીને કરવો કલર.
હા. હા.
આઈફોન બાઈફોન ને વાહ ભાઈ વાહ.
હા.
હાઈ વાઇબ્રેટ
ભાઈ જરા જરા જૂના જેવું ને
ઉના જેવું નથી, ઓલું તો હાથમાં જ નતું પકડાતું. આમ કરી જો મેં થતો નથી ના ટાઈમ કાઢી.
કામ કાઢી.
હાલો મિત્રો, 12:15 થયા છે ને આપણો વારો આવી ગયો સકરી હાંકવાનો. આપણે આ એક લોઢિયો ઘહી તો નાખ્યો, બહુ હેરકો ગહાણો નહીં, હાકડ બહુ ને પકતણ વાળું હોય ને, જો આ હાવ લાહું લપટ થઈ ગયું, બધો કાટ ને ઓલો જૂનો કલર એ ઉખડી ગયો. હા, ટૂંકમાં નવા જેવું લાહું થઈ ગયું. હવે હે ને આને બપોર પછી કલર કામ કરવાનું હોય. ઘહી તો નાખ્યો, જ્યાં જ્યાં વધારે ઓલો કાટ હતો ને આ તો આપણે અવાર જ નાખ્યો નવો, એટલે એમાં કંઈ વાંધો છે નહીં. આ એક માછલી જરાક વધારે ઓલી જૂની છે એટલે એમાં કાટ હતો થોડો થોડો. અને આમાં આજતા જો તમે કલર ને કોઈ કાટની કણકીને બહુ ઉડે, આંખોમાં ઉડવાનું બહુ ધ્યાન રાખવું પડે. આપણે વાયર બ્રશ ને ઓલી પેપર બ્રશ બેથી જ્યાં પકતા હોય ને ત્યાં પેપર બ્રશ અને હાકડમાં વાયર બ્રશથી, વાયર બ્રશમાં જરાક જોખમ વાળું રહે, અઘરું રહે, ઉડે બહુ એમાં કણકી. આ તો થઈ ગયું. હવે આપણે બપોર પછી એને કલર કરવાનો જ છે. આમાં લગભગ કંઈ કરવા પણ છે નહીં. જોઉં છું કંઈ નું ઉતમાં આવરું આમાં આકડમાં રહી જાય, પણ ત્યાં હવે પૂગે નહીં કંઈ. એટલે મિત્રો, રૂંઢાના 3:30 થયા છે ને હવે આપણે કરી દીધું છે આમાં કલર કામ ચાલુ. લાઇટ વહી ગઈ, લાઇટના બહુ ધ્યાન થયા હે. મારો વારો આવે ને ત્યાં ઘસવાનો તો લાઇટ વહી જાય, લાઇટ આવે તો સારું ભાઈ સકરી લઈ જાય. સકરી એક જ છે. હવે હું તમારે એમાં ઘસું? હે, પાણીની જરૂર નથી કઈ. દાંતા રહી ગયા હતા બપોર પેલા ને દાંતા ભૂલાઈ ગયા હતા. બપોર પછી હું આણે હું દાંતા તો ઘસવાનું બાકી છે. દાંતા ઘસી તો લીધા, પણ હવે લાઈટ વીતી ગઈ જરા જરા બાપુને અમને અમુક કરવું નહીં. હવે તો કારુભાઈનો વારો હોય, એને ઘસવા છે. આ રીતના થાય છે, બની જાય નવા જેવું હાવ. હાલો મિત્રો, વાગી ગયા 6:30 ને આપણે એક હાથીડામાં કમ્પ્લીટ ડબલ હાથ મારી દીધા હે. પેલા હે ને લાહું હોય ને એટલે એક ફેરામાં હેરખું ના ફિનિશિંગ આવે, એટલે બે ફેર કરી નાખ્યો કલર. હજી આમાં હે ને આ આમાં હજી કેસરી પટ્ટો મારવાનો હે. એ હવે કેસરી કલર જઈ પીસી કેસરી કલર વાળી આવે ને ત્યાં આમાં નુમાન બધામાં ઓયણીમાં ને ચક્કરમાં ને બધામાં કેસરી કલરનો જે રાઉન્ડ આવીએ ને ત્યાં પાછું થઈ જાય. અટાણે બધે બ્લુ કરી નાખ્યો, એટલે આને હવે સુકાવા દેવાનું કાલનો દી. અને ઓયણીમાં અહીંયા બાપુ કર્યો, એ માથે માથે કર્યો, અંદર બાકી છે. કલર ખાલી થઈ ગયો હતો સફેદ, એટલે અંદર હજી કર્યો તો હે ભાઈ થોડો ઓછો થયો. અંદર હજી કરવાનો છે કાલ. પછી ઓયણીને ઓલા પાઇપમાં લાલ જીવો કરવાનો છે. ટૂંકમાં જીવો હતો એવું જ કરવો પાછો, જેથી કરીને એકદમ નવા જેવું થઈ જાય.
એટલે એવું બધું કર્યું આજ. કાલ આપણે લગભગ આ હાથીડું હાવ ખોલી નાખવાનું, કટકે કટકા કરી નાખવાના. આ ચોકડીથી મસ્ત મજાનું ઘહી આમાં મજા આવે, કારણ કે બધું પકતાણ વાળું હોય, પાંહરે પટે, ઓલું હાકડ વાળું બહુ હતું. એટલે આ હાથીડું આપણે હાવ નવે નવું જ બની જવાનું. હા, એવું બધું કર્યું આજ. આમને આમ દી નીકળી જાય, ઝીણું મોટું ઝીણું મોટું કામ હોય. આજનો વિડીયો કરી નાખે હવે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજા નંબરમાં જો આપણે માંડવી છે ને ચેક કરી હતી, બિયારણ આપણે જે વાવવાના છે ને 25 બી વાવ્યા હતા, કેટલા છોડવા વીઘા આપણે ગણી લઈ, લગભગ 23 વીઘા ગણ્યા હતા. તો તમને દેખાડું, 1 2 3 4 5 6 7 8 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 ને 23. 25 દાણા વાવ્યા હતા, એમાંથી 23 વીઘા. બે ક્યાંક લાપતા થઈ ગયા, પણ એ કંઈ નડે નહીં, એમ તો કોક કણ નહીં એવું ગયા. એટલે 25માંથી 23 વીઘા એટલે વાંધો નથી, ઉગી જાય બિયારણ નામે આપણું. વિડીયોને કરી નાખી પૂરો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.